બે જોડી કપડાં ઓછા સીવડાવજો, એક રોટલી ઓછી ખાજો, પણ વ્યાજના ચક્કરમાં પડશો નહીં. તમે સૂઈ જશો પણ વ્યાજ ચોવીસે કલાક જાગે છે. વ્યાજના ચક્કરમાં ડૂબેલો માણસ પોતે તો ખુશ નથી રહી શકતો અને પોતાના પરિવારને પણ ખુશ નથી રાખી શકતો. સમજાય એને વંદન. એકલી વ્યક્તિઓ આનંદમાં રહી શકે, પણ ઉત્સવ તો પરિવાર સાથે રહેનાર જ મનાવી શકે છે. કોઈ એક વ્યક્તિ ક્યારેય કોઈને ગુમાવતી નથી, ગુમાવે છે બંનેને, એકબીજાને. એકને વહેલા અહેસાસ થાય છે, એકને મોડા. એક વૃક્ષની કબૂલાત દરરોજ મારા પાંદડાં ખરે છે, છતાંય પવન સાથે મેં સંબંધ બગાડ્યા નથી. મજાક એ ચતુરાઈથી કરેલું અપમાન છે. જે કહી દીધું એ શબ્દો હતા, જે ન કહી શક્યા એ લાગણી હતી અને જે કહેવું છે છતાં પણ કહી નથી શકતા એ મર્યાદા છે.